નમસ્કાર, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સાવલી તાલુકાના ભાદરવા ગામમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. બે હજાર ચોવીસના વર્ષમાં ભણતરનું નવું વર્ષ શરૂ થઈ ગયું હોય તેથી ભાદરવા ગામે આવેલ કન્યા શાળા, કુમાર શાળા તથા ભાદરવા જીઆર ભગત હાઈસ્કૂલમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વડોદરાથી ડીવાયએસપી જેપી ચૌધરી સાહેબે ખાસ ઉપસ્થિતિ આપી હતી. જેમાં ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ, મહાનુભાવો, શાળા શિક્ષકગણ વચ્ચે વિદ્યાર્થીઓને શાળાના પાઠ્યપુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું. વિશેષમાં ગત વર્ષે પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પર આવનાર વિદ્યાર્થીઓને અહીં કાર્યક્રમમાં પધારેલ મહાનુભાવો દ્વારા સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. વિશેષતા એ રહી કે બંને સ્કૂલોમાં ડીવાયએસપી સાહેબ દ્વારા ખાસ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. Reporter Vipul Chauhan, secular Gujarat news, Savli.
આજ રોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત સરકારશ્રી દ્વારા મારી નિયુક્તિ કરવામાં આવી છે. એ પ્રોગ્રામ અંતર્ગત હું આપની સ્કૂલમાં પધાર્યો છું. આ કાર્યક્રમ દરમિયાન મંચસ્થ શાળાના મંત્રી, શાળા ગામના સરપંચશ્રી, પૂર્વ સરપંચશ્રી, વિવિધ હોદ્દેદારો, શાળાના આચાર્યશ્રી, શાળાના શિક્ષકગણ અને વાલા બાળકો. કેળવણી પહેલો શબ્દ છે કન્યા કેળવણી. દેખાય છે અહીંયા જે રિઝલ્ટ આવે એમાં કન્યાઓનું રિઝલ્ટ કુમારોના રિઝલ્ટ કરતો ઘણું સારું છે, જે બહુ સરાહનીય બાબત છે. કુમારોએ આના પરથી શીખવાની જરૂર છે કે આપણે ક્યાં છીએ. તમારી જાતે વિચારો, સ્વમૂલ્યાંકનની બાબત છે. દરેક વ્યક્તિ અથવા દરેક વિદ્યાર્થીએ સ્વમૂલ્યાંકન કરવું જોઈએ. કેળવણી એટલે શિક્ષણ, અને શિક્ષણ એક નિરંતર નિરંતર પ્રક્રિયા છે. Learning process is a continuous. આજરોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત ભાદરવા ગામ ખાતે આજે કન્યા છાત્રાલય, કન્યા શાળા અને કુમાર શાળા તથા જે ભગત જે હાઈસ્કૂલ ખરી એમાં કાર્યક્રમ અંતર્ગત આજે ભાગ લીધેલ. એમાં સ્કૂલની તમામ વ્યવસ્થા, શૈક્ષણિક કાર્ય અને સ્કૂલની જે શૈક્ષણિક સંસાધનોની મુલાકાત લીધેલ, બહુ સારી હતી. આ કાર્યક્રમ દરમિયાન ગામના અગ્રણીઓ, ગામના સરપંચશ્રી, શૈક્ષણિક સંસ્થાના મંત્રી અને શાળા સ્ટાફ અને બીજા વાલીઓ બી ઉપસ્થિત રહેલા. એમની હાજરીમાં બાળકોને પ્રોત્સાહિત કરેલા, સાથે સ્કૂલના પ્રથમ ગણમાં વૃક્ષારોપણની કાર્યક્રમ કરેલો.
પોલીસ અધિકારી તરીકે બાળકો સાથે સંવાદ કરતો એક વિશેષ લાગણી અનુભવે, કારણ કે જનરલી બાળકોનામાં પોલીસનો ડર હોય છે, તો એમને સાચી રીતે સમજાવે કે પોલીસ એ પ્રજાનો મિત્ર છે, પોલીસથી ડરવાની જરૂર નથી. તમારી કોઈ પણ સમસ્યાઓ હોય તો પોલીસ સામે રજૂ કરો તો તમારા એનો નિકાલ આવશે. જય હિન્દ.
આપનું નામ સર?
હું જે બી ચૌધરી, ડીવાયએસપી, બરોડાથી આવું છું.
Thank you.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.